Halol બાજુમાં તાજપુરા ગામે અહીંયા નારાયણ આરોગ્યધામ ટ્રસ્ટ અને વન વિભાગ ગોધરાના સંયુક્ત આયોજનથી અહીંયા ખૂબ સરસ કાર્ય, આજે લગભગ 13,551 જેટલા વૃક્ષો અગાઉથી જ એ વૃક્ષોમાં ત્યાં એક એક વ્યક્તિ દરેક વૃક્ષ ઉપર ત્યાં રહી અને દરેકે એક પેડ મા કે નામ, એ આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે અપીલ પર્યાવરણ દિવસે કરી હતી એ, અને એક પેડ આજે ભાદરવી પૂનમ છે અને અહીંયા નારાયણ બાપુના નામથી એક પેડ નારાયણ બાપુના નામ, એ રીતે એક નારાયણ મહાવન અહીંયા બની રહ્યું છે. વન વિભાગની આ જમીન ઉપર આ ટ્રસ્ટ નારાયણ સેવા જે આરોગ્યનું ખૂબ મોટું કામ, આંખના ઓપરેશનો અને અન્ય સેવાકીય કાર્યો કરે છે, એની આ જે વન છે એની જાળવણી કરવા માટે અને આગળના દિવસોમાં આ એની જાળવણી સંપૂર્ણ રીતે પાણીથી લઈ અને બાકીની બધી જ રીતે એ એની સ્વીકારી છે. એટલે વન વિભાગ અને આ ટ્રસ્ટ બેના સંયુક્ત રીતે પીપીપીના ધોરણે લોકભાગીદારીથી આ એક ખૂબ મોટું કાર્ય, આજે 11,111 વૃક્ષો વાવવાના હતા પણ 13,551નું વાવેતર થયું છે. આગામી દિવસોમાં 5 લાખ સુધી વૃક્ષો આ વિસ્તારમાં આ ટ્રસ્ટનો સંકલ્પ છે કે આગળના દિવસોમાં 5 લાખ જેટલા વૃક્ષોનો ઉછેર કરવો છે. આજે આમાં આ એક ભગીરથ કાર્ય છે, એમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો પણ જોડાણા છે. આપણે જોતા હતા કે ચારે બાજુ દરેક જગ્યાએ એક વૃક્ષ ઉપર એક વ્યક્તિ, યુવાનોથી લઈ મોટી ઉંમરના સુધી અને આ સંસ્થા સાથે જોડાયેલા અસંખ્ય બહારથી પણ અહીંયા મહેમાનો છે એ આવ્યા છે. જે સ્વયંસેવકો છે એ અને આજુબાજુના ગામના બધા લોકો આ આજના આ વૃક્ષારોપણ, એક મહાવૃક્ષારોપણનો કાર્યક્રમ થયો એમાં જોડાણા હતા. અમારા વિભાગના અધિકારીઓ પણ બધા જ ઉપસ્થિત છે. અહીંયાના સ્થાનિક આપણા આગેવાનો છે એ પણ બધા ઉપસ્થિત છે અને ખૂબ સારા વાતાવરણમાં એક ખૂબ સરસ કાર્ય આજે પૂનમના દિવસે થયું છે. અહીંયા પાવાગઢથી માતાજી બિરાજમાન છે, ત્યાંથી એકદમ નજીકના વિસ્તારમાં ખૂબ મોટી જગ્યા અહીંયા ઉપસ્થિત છે. એ જગ્યામાં વૃક્ષો વાવવા એવી વાત અહીં ટ્રસ્ટે અમારી પાસે જ્યારે વાત કરી ત્યારે અમે એની સાથે એમઓયુ કરી અને પીપીપીના ધોરણે આ વૃક્ષો છે વવાય, એનું ઉછેર થાય અને ખૂબ સારું એવું ઔષધિથી લઈ અને અલગ અલગ પ્રકારની, ખાસ કરીને લુપ્ત થતી જે પ્રજા જાતિઓ છે વૃક્ષોની, એવા વૃક્ષો પણ અહીં વાવવામાં આવે એ પ્રકારનું ખૂબ સરસ રીતે આયોજન કર્યું છે. એના માટે નારાયણ સેવા ટ્રસ્ટને, ટ્રસ્ટીઓને અને એના સ્થાનિક બધા આગેવાનો જે છે એ બધાને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે આજે એક ખૂબ સરસ કાર્ય આજે અહીં થયું છે. આજના જે જરૂરિયાત છે સમયમાં એ પ્રમાણે ખૂબ મોટું વૃક્ષારોપણનું કામ કરી અને અન્ય લોકોને પણ પ્રેરણા આપી છે. બીજી જગ્યાએ પણ આ રીતના વૃક્ષારોપણ છે એ આવા સારા ટ્રસ્ટો છે અથવા કોઈ આગેવાની લે, કોઈ ગામ કે અલગ અલગ એનજીઓ, તો અમે વન વિભાગ છે એ એની સાથે મળી અને આ રીતના વૃક્ષારોપણનું અભિયાન છે એ અત્યારે લગભગ દર મહિને એક જગ્યાએ હોય છે. એ રીતના આ વખતે અહીંયા બધાથી મોટું આજનું આ વૃક્ષારોપણ છે એ અહીં કરવામાં આવ્યું છે.